આપણે ઘણી વખત બોલીએ છીએ કે લાલચ બુરી છે અને આ લાલચ છે માણસને હંમેશા મોંઘી પડતી હોય છે અને કિસ્સાઓ એવા બને છે કે જેમાં માણસ લાલચમાં આવીને ઇન્વેસ્ટ કરે છે લાલચમાં આવીને કોઈ વ્યક્તિ સાથે જોડાય છે અને જ્યારે આ લાલચનું પરિણામ ખૂબ ખરાબ આવે છે ત્યારે માણસને પસ્તાવો થાય છે અને પસ્તાવા થયા બાદ ઘણી વખત કાયદાકીય પગલાઓ પણ લેવાય છે પરંતુ બધું જ જતું રહ્યું હોય કઈ હાથમાં જ ન હોય ત્યારે માણસ શું કરી શકે ઘણી વખત આત્મહત્યા જેવો પ્રયાસ પણ કરે છે આવી ઘટનાઓ રાજ્યમાં અવારનવાર થાય છે લોકો સાથે સાયબર ફ્રોડ થાય છે છેતરપિંડી થાય છે નાણાકીય છત્રપિંડી ના કેસો ધીમે ધીમે વધી રહ્યા છે આવું જ કે સુરતમાં પણ બન્યું છે કેવા છે કે સાહ દંપતી છે તેમણે લોકોનું નું કરી નાખ્યું છે તે દંપતી કોણ હતા કેવી રીતે ઇન્વેસ્ટ કરાવતા તેના વિશે જ આ વિડિયોમાં વાત કરવી છે નમસ્કાર બેસાઈ ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભુગતી વિશાવડિયા અબ તો આપણે છેલ્લા ઘણા સમયથી સાંભળી રહ્યા છે કે જે સામે આવ્યું હતું લોકોને વધુ વળતરની ઇન્વેસ્ટ કરાવવામાં આવે છે અને ત્યારબાદ એક વખત આપવામાં આવે છે વળતર વધારે અને બીજી વખત ઇન્વેસ્ટ કરાવ્યા બાદ ક્યાં કોણ ગાયબ થઈ જાય છે કશું તોપતો નથી લાગતો ને આવી જ ઘટના સુરતમાં બની છે સુરતમાં સિંગળપુર કોઝવે રોડ પર સિલ્વર સ્ટોન આર્કેટમાં શાહ ઇન્વેસ્ટમેન્ટના નામે શેર ટ્રેડિંગને એક ઓફિસ ખોલી

આમ એક પોઈન્ટ ત્રેસઠ કરોડનું ફૂલેખું ફેરવ્યું છે ને હાલ સા દંપતી જેલમાં બંધ છે જે લોકો જે રોકાણકારો જેમણે રોકાણ કર્યું છે તે શું કહી રહ્યા છે તેના પર નજર કરીએ મારું નામ હરેશભાઈ છે અને મેં આ શાહ ઇન્વેસ્ટમેન્ટ કંપનીમાં અગિયાર લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અને મેં સાત મહિના પહેલાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું એટલે એકવાર પ્રોફિટ આપ્યું અને પછી એ લોકો ત્રણ ચાર મહિના થાય એમ કહે છે કે ભાઈ થોડાક દિવસ થોડાક દિવસ વાટ જુઓ અને ધક્કા ખવડાવી ખવડાવીને અમને થકવાડી દીધા છે તો હવે આના માટે કોઈ સરકાર કે કોઈ એક્શન લે તો બહુ સારું આ કંપની શાહ ઇન્વેસ્ટમેન્ટ કંપની છે કતારગામ આવેલી છે અને સિલ્વર સ્ટોનમાં આવેલી છે બરોબર તમે કઈ રીતે સંપર્કમાં આવ્યા હવે સોશિયલ મીડિયા થકી આ કંપનીનો સંપર્ક થયેલો છે તો એ રીતે આનો સંપર્ક થયો ને એમાં અમે ઇન્વેસ્ટમેન્ટ કર્યું કેટલા લોકોના પૈસા ફસાયા આમાં લગભગ આ લોકોનું એવું કહેવું છે કે અમારા દસ હજાર ક્લાયન્ટ છે બરોબર તો હવે દસે દસ હજારના પૈસા તો ફસાણા જશે ને મારું નામ ઓમશી સુતપ્પા છે અને આ મારી સિસ્ટર છે ઓમશી શીતલ અમે બંનેને મિક્સ કરીને સોળ લાખ રૂપિયા ટોટલ પેમેન્ટ કર્યા છે મારું વન ટાઈમનું આવ્યું અને પછીથી કોઈ રિપ્લાય નહીં બાઉન્સર લોકો આવે કેટલા મંથથી એ લોકોના કોઈ એજન્ટ હરખું રિપ્લાય નથી આપતા ફોન કરીએ તો પછી એમ કહે છે કે અમે અહીંયા નથી અવેલેબલ અમે આઉટ ઓફ સિટી છે કોઈ બીજોને કોલ કરીએ તો એ કહે છે કે એ તો અડાજનની ઓફિસે બેઠા છે આ ઓફિસે કોઈથી વિઝિટ નથી કરતા કોલમાં રિસ્પોન્સ નથી અને પૈસા બી નથી આપતા મને સેલિબ્રિટી બહુ બધી એ લોકોની એડ હતી ઇન્ફ્લુએન્સર હતા ઓકે એ બધું વોટ્સઅપ ડેલી આવતું હતું

બરોબર એ પણ આપણે જ્યારે એને ફોન કર્યો તો લેટ અઠવાડિયું અઠવાડિયું પંદર દિવસ જેવું લેટ મતલબમાં કરે અને પછી જ્યારે મેં લેટ કરતા એટલે મેં એને એવું કીધું કે તમે મારા પૈસા વિડ્રોલ મારી દો તો એ લોકોનું કેવું એવું છે કે અત્યારે અમારે સેબીમાં ઇન્કવાયરી ચાલુ છે તો અમારા પૈસા ત્યાં બ્લોક થઈ ગયા છે એટલે અત્યારે અમને તમને મળશે નહીં બરોબર એટલે બે લગભગ હું મને બે મહિના ટાઈમ આપવામાં આવ્યો હું બે મહિના પછી જ આવું છું તો હજી પણ એ લોકો એમ કહે છે કે ત્રણ મહિના જેવો સમથિંગ જેવો ટાઈમ લાગશે બરોબર તો હવે અમે જ્યારે અમે સવારથી જ્યારે પૈસા લેવા માટે ત્યાં આવેલા છીએ તો આઈ થિંક પંદર થી વીસ લોકો ત્યાં આવ્યા અને લોકોને બધાને પૈસા એ રીતના વિડીયો મારવા જ છે અને બધાને આ રીતના એ જવાબ આપે છે અને જે એના જે ઓનર છે જે ભાઈ હાર્દિકભાઈ શાહ બરોબર તે પોતે અહીંયા કોઈ દિવસ અવેલેબલ નથી હોતા અને એને આપણે સંપર્ક કરવાનું ટ્રાય કરીએ છીએ તો કોઈ ફોન રિસીવ કરતું નથી જ્યારે અહીંયા લોકો અહીંયા આવીને આપણે અહીંયા આવીને જોઈએ છે ત્યારે અમને જાણ થાય છે કે અહીંયા કોઈ છે નહીં તમારો સંપર્ક કઈ રીતે મારો અહીંયાનો સંપર્ક સોશિયલ મીડિયા થી આ લોકોનો સંપર્ક થયો છે અને મેં એવી રીતે ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે કઈ રીતે મેં સોશિયલ મીડિયા માધ્યમ કે તમે આ લોકોનો સંપર્ક કરો જાહેરાતો જેવું આ લોકો શું કરતા હતા કે ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ ના અંદર પોતાનું માર્કેટિંગ એડ ચલાવતા હતા તો આપણે એની અંદર એડ ચલાવતા એટલે મેં અંદર ક્લિક કર્યું ને તો આની અંદર મતલબમાં એ લોકોનો કોન્ટેક્ટ આવ્યો ને એ લોકો મારો કોન્ટેક્ટ કર્યો કે ભાઈ આ રીતના સો દિવસની સાયકલ હોય તો તમે મિનિમમ પચાસ હજાર ઇન્વેસ્ટમેન્ટ કરો તો તમને

आ, ये घटना जो है वो चौक बाज़ार पुलिस स्टेशन की है जिसमें एक फर्म जिसका नाम शाह इन्वेस्टमेंट है उसके दो ओनर्स हैं तो वे लोगों को ये बोलते थे कि आप हमारी फर्म में इन्वेस्ट कीजिए हम आपको सौ दिन में बारह प्रतिशत रिटर्न देंगे या फिर एक महीने के अंदर पाँच प्रतिशत या फिर एक साल के अंदर पैंतीस से चालीस प्रतिशत तो उन्होंने अलग अलग स्कीम इंट्रोड्यूस की हुई थी जिसके अंतर्गत वो लोगों से पैसे मंगवाते थे और एक ये पौजी स्कीम पिरामिड स्कीम का एक उनका एमओ था जिससे वो जो पहले लोगों को जो पैसे देते थे ले, लेवल पे जो पैसे दिया जाता था रिटर्न का वो और लोगों का पैसा होता था और दूसरी लेयर का पैसा जो दिया जाता था वो तीसरी लेयर से आता था तो एक पॉइंट पे आके जब ये फॉर्म ने डिफ़ॉल्ट मार दिया तो हमारे पास रजुवात आनी शुरू हुई है और इसी के अंतर्गत हमने चौक बाज़ार पुलिस स्टेशन में जो दोनों ओनर्स हैं उनके खिलाफ जी पी एक्ट के अंतर्गत हमने गुना रजिस्टर किया है और साथ ही साथ इनके यहाँ सी क्राइम में भी पैरल गुना रजिस्टर हुआ हुआ है मेरा लोगों से आग्रह यही है कि इस तरह की जितनी भी और पिरामिड स्कीम्स होती हैं उनकी फ़्रॉड स्कीम्स में ना फँसें और अपने पैसों को अपनी संपत्ति को ध्यान से संभाल कर रखें सर कुछ कलाकारों को भी था एडवर्टाइजमेंट के लिए जी ऐसा है कि जब हमें लोगों को लालच मिलता है कि आपको इतने दिनों में इतने प्रतिशत रिटर्न मिलेंगे जो बैंक की एफ डी रिटर्न से नॉर्मली अदर फॉर्म ऑफ इन्वेस्टमेंट्स के रिटर्न से ज़्यादा होते हैं तो एक लालच के फलस्वरूप अलग अलग विभिन्न लोग आते हैं तो मनुष्य प्रवृत्ति वही रहती है कि जहाँ पे हमें फ़ायदा ज़्यादा है मुनाफा ज़्यादा हो रहा है वहाँ हम इन्वेस्ट कर दें बट इस तरह की जो स्कीम्स होती है जनरल फ्रॉड की होती हैं और एक पॉइंट पर आकर वो डिफ़ॉल्ट ही मार देती हैं इसलिए मेरा ये कहना है कि स्कीम्स के जो फैलावे में मत आएंगे सर कलाकारों को क्या अपील करोगे क्योंकि लोग उनके प्रभाव में आके इन्वेस्टमेंट करते हैं जी तो ऐसा है कि लोगों को अपनी सूझबूझ और बुद्धि का इस्तेमाल करना चाहिए देखा जाए कि भेड़ चाल का हिस्सा नहीं बनना चाहिए अगर कोई इंसान कहीं इन्वेस्ट कर रहा है तो आप उसके बारे में पूरी तहकीक़त करें कि ये स्कीम कब से चल रही है कौन ओनर्स हैं उनके क्रीडेंशियल्स क्या हैं

અને પછી જે લોકો છે સામાન્ય લોકો તેમણે ખૂબ મોટું નુકસાન ભોગવવું પડતું હોય છે એટલે એક સામાન્ય નાગરિક તરીકે આપણામાં જાગૃતતા હોવી જોઈએ આવા કોઈ વ્યક્તિનો વિશ્વાસ ન કરવો જોઈએ આમ તો માણસ છેતરાય એટલે જ હોય કે મોટા મોટા ઇન્ફ્લુએન્સર છે હીરો હિરોઈન તેની એડવર્ટાઈઝ કરે એટલે માણસને એક વિશ્વાસ બેસે કે ભાઈ આ માન્ય છે પરંતુ પણ પણ આવી ઘટનાઓ બને ત્યારે આપણે ઇન્વેસ્ટમેન્ટ કરતા પહેલા સો વખત વિચારવું જોઈએ અને તેની ખરાઈ કરવી જોઈએ અને જો તમને એમ લાગે કે આમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા જેવું છે આ વેરીફાઈડ છે તો જ કરવું જોઈએ કારણ કે અત્યારે સોશિયલ મીડિયામાં છેતરપિંડીનો ખૂબ મોટો ધંધો ચાલી રહ્યો છે એટલે તેના ભોગ બનવાથી બચવું ખૂબ જરૂરી છે કારણ કે માણસ આર્થિક પાયમાલ થઈ જતો હશે તમારી સાથે પણ આવી ઘટના થઈ છે તો પોલીસ ફરિયાદ અને લોકોમાં જાગૃતિ આવે તેવા પ્રયાસ કરવા જરૂરી છે આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું તો અમે અમારી યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં બાકી અમને બી મેળવવા માટે આપ જોતા રહો બી એસ નાઇન ટીવી ન્યૂઝ નમકાર